આવતીકાલે એટલે કે એકત્રીસમી મે ના દિવસે પુણ્ય શ્લોક રાજમાતા અહલ્યાબાઈ હોલકર જે વિશ્વના અમર પાત્રોમાં જેમણે નામ અંકિત કર્યું છે અને ભારતના નારી રત્નોમાં જેમનું નામ ટોચના અગ્રતા ક્રમે છે એવા અહલ્યાબાઈ હોલકરજીનો જન્મ જયંતિ છે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં અહલ્યાબાઈ હોલકરજીને જન્મ જયંતિની ઉજવણી કરવાનો સંકલ્પ આ પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે ત્યારે આજ રોજ ભરૂચ મુકામે ભગવાન સ્વામિનારાયણ મંદિરના સાનિધ્યમાં ભરૂચના પ્રબુદ્ધ નાગરિકો સાથે હોલકરના વ્યક્તિત્વ ઉપર વાત કરવા માટે હું અહીં આવ્યો છું આજે અત્યારે મારી સાથે જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી ઉપસ્થિત છે તમામ કાર્યકર્તાઓ સહિત ભરૂચના વિવિધ સમાજના આગેવાનો વકીલો ડોક્ટરો પ્રબુદ્ધ નાગરિકો ઉદ્યોગપતિઓ અહીં ઉપસ્થિત છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ દ્વારા અહિલ્યાભાઈ હોલકરજીની જે જન્મ જયંતિ વર્ષ અમે ઉજવી રહ્યા છે એના વિશે વાત કરીશું અને અહલ્યાબાઈ હોલકરે જે સુશાસન આ દેશની જનતાને આપ્યું હતું એમાંથી પ્રેરણા લઈ ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં તમામ લોકો સુધી આ વાત પહોંચાડવા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે ત્યારે આજે ભરૂચ મુકામે અમે અહીં કાર્યક્રમનું આયોજન કર્યું છે અને અહીં બધા લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે એકત્રીસમી મે સત્તરસો ને પચીસ એ અહલ્યાબાઈનો જન્મદિવસ અને એના ઉપલક્ષમાં આવતીકાલે એકત્રીસમી મે ના દિને અહલિયાભાઈનો જન્મદિવસ નિમિત્તે શક્તિનાથ મંદિરથી સ્ટેચ્યુ પાર્ક સુધી એક શોભાયાત્રા પણ નીકળશે અને આજ રોજ અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ અને આજના મુખ્ય વક્તા શ્રી જનકભાઈ બગદાણાવાલા આજે અહીં ભરૂચમાં દાંડિયા બજાર મુકામે સ્વામિનારાયણ મંદિરે પધારેલા છે અને એમાં ભરૂચ શહેરના પ્રબુદ્ધ નાગરિકો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે અને એમને આ અલિયાબાઈના જીવન ચરિત્ર વિશે સમજ આપશે એમના વિશે એમના જીવનનું વૃત્તાંત કહેશે આલિયાભાઈ કે જેમને પોતાના જીવન દરમિયાન બાળપણથી લઈ અને મૃત્યુ પરમિયા અનેક યાતનાઓ સહી આમ છતાં એક કુશળ શાસક તરીકે એમને એક સ્ત્રી પાત્ર જે ભારતમાં સ્ત્રી રત્નો છે એમાંના એક તરીકે ભારતીય જનતા પાર્ટી તરફથી એમના જન્મદિન નિમિત્તેના કાર્યક્રમો થઈ રહ્યા છે નારી રત્નોને અગાઉની સરકારોએ કોંગ્રેસ સરકારે ભૂસી નાખવાનો પ્રયત્ન કરેલો ત્યારે આવું એક લોકમાતા રાજમાતા અને એક કુશલ રાજનીતિજ્ઞ એવા અહલિયાબાઈ વિશે ભારતીય જનતા પાર્ટી એમને ઉજાગર કરવા આ કાર્યક્રમો કરી રહી છે અને આજે આ પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન અહીં સ્વામિનારાયણ મંદિરે યોજવામાં આવેલું છે